જૂના પિક્ચરના જૂના ગીતો ગાવાનો, સાંભળવાનો બહુ શોખ. એટલે અમે ગાડીમાં સીડીઓ પહેલાં હતી, સીડી ટેપ, એટલે સીડીઓ સારી જૂના ગીતની ચડાવી દે સાહેબ. પછી સાહેબ મારી બાજુમાં આગલી સીટમાં જ બેસતા અને આરામ કરી અને સૂઈ જાય કે હું સૂઈ જાઉં છું, તમે ગીત સાંભળો અને આરામથી તમારી રીતે જાઓ. અને સૂચના એ એટલી જ આપે, ક્યાંય પણ ઊંઘ આવે કે તો તમે એકદમ ગમે એ જગ્યાએ તમને લાગે ત્યાં રાખ સાઈડમાં રાખી બ્રેક કરી મોઢું બોઢું ધોઈ લેવાનું, ચા નાસ્તો કરી લેવાનો અને પછી જ ચાલવાનું.
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું. આ દુર્ઘટના એટલી ભયાનક હતી કે લગભગ બસો પચાસથી પણ વધુ લોકો આ દુર્ઘટનાનો ભોગ બન્યા. આ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું. તેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા. તેઓ લંડન પોતાની દીકરીને મળવા માટે જઈ રહ્યા હતા, ત્યારે આ દુર્ઘટના સર્જાતા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું. વિજયભાઈ રૂપાણીના મોતથી આખું ગુજરાત શોકમગ્ન છે. વિજયભાઈ રૂપાણીના ડ્રાઈવરે જણાવ્યું હતું કે મારું મન હજી એ નથી માનતું કે વિજયભાઈ રૂપાણી સાહેબ આપણી વચ્ચે નથી રહ્યા. વિજયભાઈ રૂપાણીએ મનને હંમેશા પોતાના પરિવારની જેમ રાખતા હતા. વિજયભાઈ રૂપાણી સાહેબને જૂના ગીતો સાંભળવા બહુ જ ગમતા હતા, તેથી હું ગાડીમાં જૂના ગીતો જ વગાડતો હતો. રાત્રે ક્યાંય ગાડીમાં જવાનું થાય ત્યારે વિજયભાઈ રૂપાણી સાહેબ મને કહેતા કે તને ક્યાંય પણ ઊંઘ આવે તો બ્રેક કરીને મોઢું ધોઈને ચા નાસ્તો કરીને પછી જ આગળ વધવું. વધુમાં ડ્રાઈવરે કહ્યું હતું કે વિજયભાઈ રૂપાણી સાહેબ બાર જીરો છને પોતાનો લકી નંબર માનતા હતા. પોતાની પાસે જેટલા પણ વાહનો છે તે બધા જ વાહનોનો નંબર બાર જીરો છ છે. આમ વિજયભાઈ રૂપાણીના ડ્રાઈવર જૂના સ્મરણો વાગોળીને ભાવુક થઈ ગયા હતા. વધુમાં વિજયભાઈ રૂપાણી સાહેબના ડ્રાઈવરે શું કહ્યું એ જુઓ આગળ વિડીયોમાં.
રવજીભાઈ દવેરા, હું રૂપાણી સાહેબ સાથે લગભગ પચીસ વર્ષ મેં નોકરી કરી. હું પહેલાં બેંકમાં હતો, પણ બેંકો ખર્ચામાં ગઈ ને ત્યારે હું કાયમી નહોતો એટલે મને છૂટો કરી દીધો. પછી હું સીધો રૂપાણી સાહેબ સાથે નોકરીમાં લાગ્યો. ત્યારથી આજ સુધી ઓગણીસો નવ્વાણુંથી લઈ અને બે હજાર પચીસ સુધી મેં સાહેબ સાથે નોકરી કરી, ડ્રાઇવિંગની નોકરી કરી. ડ્રાઇવિંગમાં સાહેબ સંગઠનમાં હતા માટે એને ગુજરાત, ગુજરાત બહાર, રાજસ્થાન ને બધે જવાનું થાય તો હું સાથે જ જતો લોંગ ડ્રાઈવમાં બધે. સાહેબનો એક પરિવારની જેમ મને રાખ્યો છે, પરિવારની જેમ જ રાખ્યો છે મને. અને મિટિંગમાં જાય કે મિટિંગમાં જવાનું થાય તો મને પહેલાં કહી દેતા કે તમે સમયસર જમી લેજો, આરામ કરી લેજો, આપણે પાછું નીકળવાનું હોય તો આરામ જરૂરી છે. એટલે એક પરિવારના સભ્યને જેમ સાચવે એમ મને સાચવ્યો છે.
હા સાહેબ, અમે રાજસ્થાન ચૂંટણી પ્રચારમાં ગયા હતા ત્યારે સાહેબે ને મને પોતાના રૂમમાં, એમ કે બીજે નહીં, પોતાના રૂમમાં વ્યવસ્થા કરી દીધી હતી રહેવાની. અમે એક વીક રોકાયા હતા, એટલે આટલું આપણે કાળજી રાખતા સાહેબ.
તો તમે એક રૂમમાં સાથે જ રહ્યા?
હા, એક રૂમમાં સાથે. એમ થાય કે આજે રોજીભાઈ આપણે થોડું વધારે ફર્યા છે, તમે આરામ કરી લેજો, કલાક મોડા જાગજો એવું. હા, રાતના અમે નીકળી, ઘણીવાર એવું થાય કે અમારે સવારે બીજે ગામ કે બીજે ક્યાંય સિટીમાં પહોંચવાનું હોય તો રાત્રે મોડી રાત્રે અમે નીકળી. પછી સાહેબને એ જૂના પિક્ચરના જૂના ગીતો ગાવાનો, સાંભળવાનો બહુ શોખ, એટલે અમે ગાડીમાં સીડીઓ પહેલાં હતી, સીડી ટેપ, એટલે સીડીઓ સારી જૂના ગીતની ચડાવી દે સાહેબ. પછી સાહેબ મારી બાજુમાં આગલી સીટમાં જ બેસતા અને આરામ કરી અને સૂઈ જાય કે હું સૂઈ જાઉં છું, તમે ગીત સાંભળો અને આરામથી તમારી રીતે જાઓ. અને સૂચના એ એટલી જ આપે, ક્યાંય પણ ઊંઘ આવે કે તો તમે એકદમ ગમે એ જગ્યાએ તમને લાગે ત્યાં રાખ સાઈડમાં રાખી બ્રેક કરી મોઢું બોઢું ધોઈ લેવાનું, ચા નાસ્તો કરી લેવાનો અને પછી જ ચાલવાનું. અને હું ઘણીવાર એવી રીતે લેટ થતું તો આ રીતે ઘણીવાર મેં રોકેલી છે ગાડી. આ સમાચાર મળ્યા ત્યારે હું થોડી વાર તો એમ કે માનવા તૈયાર નહોતું, મારું દિલ છે ને માનવા તૈયાર નહોતું કે આવું કોઈ દિવસ ના બને. હા હા, હું જ્યારે લાગ્યો ને સાહેબને ત્યાં, ત્યારે એની પાસે ગાડી હતી મારુતિ એટ હંડ્રેડ બાર જીરો છ. એ ગાડી સાહેબને સારો ઓટોમોબાઈલમાં સાહેબ ચેરમેન હતા ત્યારે એમને આપેલી હતી વાપરવા માટે. પણ સાહેબને એ ગાડી આવ્યા પછી સાહેબની બહુ તરક્કી થઈ, સાહેબના ફેમિલીમાં બહુ સારું થયું, પરિસ્થિતિ બહુ સારી થઈ, આર્થિક રીતે બહુ સારું થયું, એટલે એનો લકી નંબર હતો. ત્યાર પછી એને ઇનોવા લીધી, વેગનઆર લીધી, સ્કૂટર લીધા, એ બધામાં એ બાર જીરો છ નંબર જ લેતા, એમનો લકી નંબર.